હા, પણ ઘરના બાર ઝુકણા.
આ તું ઓર રાખવા એ વસ્તી તો વેણી જાય, હું ઓર રાખીશ તને તું.
અલે અલે વર રાખવા તો આવું એટલે શિયાગો આ હજી તો
હા, આ જાગો તો મેલી નહીં તો યાર. પેલા સુરભા ને વિજુભા બે આખો દાડો હેતરમાં નેતરમાં પડ્યા રહે છે.
એ તો ચાલે આપણે એ તો.
અને તને તો હું ઓર રાખવા મેલ્યો હોય તો શિખર ઓમ રખડતો હોય ને ઓમ રખડતો હોય, હેતરમાં કદી હોતો જ નહીં.
પણ તમે મેહોણા ને બેહોણા મોકલા બધું લેવા ને બેવા મેકલો બધું.
આ તો હું તો જોવા તાણે ખબર પડી. મુકો મારામાં તો ટ્રેક્ટર ભરે એટલી શેકો થઈ હશે, આ તો કોઈ સીધ નહીં.
પણ ટ્રેક્ટર ભરે હજી તો લેવાનું બાકી છે. જો આ દેખાતી નહીં
આ દાડો કન તો બાઈક લઈ લઈને ચો નાહી જતો તો ઘરે, હેતરમાં બીજા જોન તો રખડવા નાહી જતો હશે.
તો રખડવા નહીં જતો. તમે અરે ખેતરમાં વાત સાચી, પણ ખેતરમાં રોજ હું આવું છું યાર.
હું તો તારા વિશ્વાસ હેતર મેલ્યું તું યાર. આ બધો ચાર્યો આખો દાડો લઈ જો અહીં જેન તેની વહુ આવી આઈને તું હું વર રાખી છે.
કોઈ આવતું નહીં. કોઈ આવે તમને એવું લાગે તમને કોઈ આવતું એવું?
આ કશું મેલ્યું તો નહીં, નકર ટ્રેક્ટર ભરો એટલી શેકો તો આવી હતી અમારી.
લે વાત સાચી. આ હારો આજુલે બાજુલે લઈ જ નહીં જતા, મને એવું લાગે છે.
હારું આજુલે બાજુલે તો શિખર હું ખબર.
પણ હું તો યાર રોજ આવું છું યાર.
લે આપણા હેડ ઘરમાં જઈએ.
ઘર અમુક તડકો ચડે.
હોય તો નેહરી જોઈએ કોક સુરભા બુરભાનું હોય તો ખેતર હતું તે ઘણું ભેગા થયા બેઠે પાણી પાણી હોય પાછ પીતા હોય તો.
હા
હું તો હારું તલમાં મને લાગે શું નુકસાન હોય એવું લાગે છે નહીં કોઈ.
એટલે આટાવા ભેગા કરીને તમે નુકસાન પાસે તો યાર
અરે આખા ખેતર ના યાર આટલા બધા તલ જોઈએ, આખું વીઘોમાં એક બે ટ્રેક્ટર ના ભરાવા જોવી. હા
ભરાવો તો જોઈએ યાર, નુકસાન તો પડશે નહીં યાર.
તાણ અને આ મોય તું તો વાઢીને બધા કોઠમણા બોઠમણા બધા ભેરો કરે શું જો કે આ શું કર્યું હતી તો આપલા વિનુભાઈ હવે ગાર તું જોયું તો ચો થયો તો પછી કે ભાઈ વન નેહરે છે કે નહીં?
એ ભેગું વઢાઈ ગયું હોય બાપા,
આજુ આટલા બધા તલાવ કરે તો ખરા આપણે જો.
એ સુરભાવ કરો,
એ ગરી જાય બધા.
એટલે આ તલ ભેળા કર્યા હતા તે હવે ગંજેર દેવા છે હોતના
હું તો પોણી પોણી મુકો પીતા ને ભેગા થતા હમણાં તો આ નતા તમારા ખેતર બાજુ યાર.
એવું છે એમ.
તાણ
એટલે આટલા તલ છે શું કરે તાન કયો?
અલે તડકો, આ તો તડકો ચેવો
આ તડકા નહીં મથો તમે.
એટલે આ તડકાને તાન મથે તાણા તું
પડે યાર.
મથું તો પડે ને
આ
કોક વાવીએ તાણ
તાર.
ખાપોટ અમાર તો બી જાય ચોયલા જઈ જઈને યાર, શું કરવાનું?
કોણ
અરે ખાપોટ
કાપડ તો બેસી જાય પણ અમારે હવે કોક ભેળું કરીએ તો કોક થાય એકદમ. આ જોજે અમારે આ તો આ હું આવ્યો છો બધું લઈને જો
વાત સાચી. હા, ઓન કોલેજ બોલેજ મેકલતા નહીં હું
કોલેજ હમણાં રજા છે એને.
કોલેજ બંધ છે હમણાં.
હા
રજા હોય
તમાર તો હારો છોકરો ડાયો છે યાર, આ તો કઈ કરતો જ નહીં, આખો દાડો રખડ
અમાર તો તલ વેચીને
તો માથે આવું
રખડ કરે.
બાઈક લાવવાનું હોય.
નહીં ક્યાં યાર. હું આટલું બધું કામ
તલ વેચીને મને
તાણ
કરું ખેતર.
બાઈક લઈ આલું છે અમારે.
અને હમણાં હાલજો તને થોડું પેલું એ કઢાવા, હું કચરિયું કઢાવા ખાવા માટે યાર.
કચરિયો એવું હોય એમ
ઓવા
તો મારે બાઈક લાવવાનું તો
ના અમારે વાના
ઓ આવજો, અમારે
હું કચેરી કઢાવવા.
અત્યારે તલનો ભાવ છે.
ખાવા થાય ને યાર.
આ વળી શી હાસો નહીં.
ઓય તું તો મય પડી છે બાર.
ખાવા નહીં લે.
હા, તું તો છોકરો લઈ લઈને આવે બાપા
સાહેબ તલ જબર છે ખાસા ઓય
એ આવણ કોણ બોલાય?
કોકનો ખાવા.
આ કોણ છે?
તલ જબર છે. તલ બગાડ નહીં.
ચાલ લેવા આયા છીએ અમે, કંપનીમાં જાય છીએ.
તમે આ બાજુ આવતા રહેજો, આ તો લે.
કંપનીમાંથી
કંપનીમાં જાય છે ડાયરેક્ટ.
તલ હોય, આ તલ ભારી નજર નહીં બગાડવાની.
ઓય નોકરી લેવો નહીં, ઓને ખેતી કરવા દો કે યાર.
આમ થોડા આગળ રહો, તલ ભારી નજર બગાડશો નહીં.
એને નહીં નોકરી લેવા આયા અમે,
તાણ તાણ
હમણાં ટેણિયા
આ તલ લેવા આયા, તલ ભાળીને આટલા આયા છીએ.
તલ ભાઈ ના પેલા ભાઈ કે આગળ તલ પેલા સુરભાઈ હેતમ જબર છે કી તલ.
ત્યાં તલ ભાઈ આ છોકરો બોકરો લેલન ચોથી લઈને આવ્યા છે.
તલ નહીં વેચવાના પણ મારે,
પણ પેલા ભાઈને કીધું કે સુરભાઈ હેતમ
કંપની છીએ ભાઈ અમે.
ખની કંપની લે?
જબર તલ છે,
એટલે તલની ફેક્ટરી કચરિયા બચરિયા બનાવી
અમે કંપનીમાં આયા છીએ.
બધું બને છે, ચિકન મારો ને બધું બને.
ચીકીન બીકીન માવો માવો
એટલે લેબોરેટરી, આ તનનું લેબોરેટરી કરવા તમે?
પણ અમારે વેચવાના નહીં.
લેબોરેટરી નહીં કરવાની.
ઓહો લે,
તું ગોમાયા છે મને
પણ અમારે નહીં તલ વેચવાના નહીં. તમે આયા હું લેવા? પણ અમારે નહીં
તલ
પણ અમને એક જણા આગળથી કીધું યાર,
હાલવાના. ઓય ચપકલે
ઓય તું તો ખંચેરી છે.
સાહેબ,
હું જોઉં જ ખરા, આમ જોઉં તો ખરો ને.
કે હારો ભાવ ભાવ આવતો હોય તો વેચી મારો તા, શું કરો?
સાહેબ,
હારો ભાવ
તલ મજબૂત છે અમારો, આમ આખો દોઢ
સાહેબ, સાહેબ,
સુરભા, હું કહું
તલ છે તલ જુઓ.
સાહેબ,
તમે નવ્યા આડાવડા આપી ના દેતા ને કે આ
બહાર નેહરો કઈ યાર.
એ સાહેબ, આમાં તલ ના ખાતે
સસ્તામાં લઈ જશે, કોઈ ભાવે નહીં આવે.
એ તું
તેલ ના ખાતે પાણી ના ખાતે.
ઓય બહાર નેહર કલે.
ટેણીયા તો આ બાદ નેકળો કે બાર તો તલ બગાડે.
બોલબા.
મજબૂત તલ છે.
એટલે સાહેબ ભાઈ બહાર બહાર નેહરો, તમે તલનો ભાવ બગાડશો. તમે બહાર નેહરજો હાલ.
હા હા, પણ હું પૂછીને જોઉં તો ખરા.
જોવા તો દો અમાર સાહેબ ને જોવા તો દો.
કશું જોવા નહીં, એ તો અમારે જોયેલા જ છીએ અમે.
હા તમે છોકરો બાપા ખા, છોકરો તમે ખાવા વાળા લઈ લઈને આવ્યા છે.
એકાદો તલ ચૂંદાઈ ના જાય.
આ જુઓ ક્યાં
રવા દે તમે યાર, જપો કઈ યાર.
કેમ કાંઠા દોઢ પથરા જેવા તલ છે.
સાહેબ તમે યાર તલ લેવા આવ્યા છો કે વેચવા આવ્યા છો યાર?
લા તલ તલ
બને જો ખોટા મોય ગંજે રહી જાય, વેરાઈ જાય બધા. બને હાલ ખોટું.
તલ યાર કમ્પ્લીટ હશે, કમ્પ્લીટ.
આ તલ જી વાળા છે તેલ વાળા છે?
આ તો જીવ વાળા છે,
આ લાગે છે તો પોળી વાળા.
તમે
પોણી વાળા
લે ચોથી પોણી વાળા
કંપની નોકરી કરો છો, ઘોર રાખો તન તલવાળા પાણી વાળા નહીં ખબર પડતી.
હા તો એટલા તો કીધું, એટલા તો કીધું, આ
જીમાં પાયેલા તલ છે યાર.
ના ના, કશું તમને કશું કશું કોને નોકરી આલી ને મોકલાય જોઈએ તો ત્યાં
પોળી ના તલ છે. નોકરી તો આલી હોય છે, સરકારની નોકરી આલે છે.
આ તો એમનો ઠેલો પડીને નેહરી પડે લાગો છો ગામમાં. ના ના,
આ તલ પોળી વાળા છે.
સાહેબ, અમાર ઘર હારો
પોણી વાળા હોય કે ઘી
બિયારણ
છે
વાળા તેલ વાળા હોય,
તો લાવે બિયારણ.
પણ અમે ગાન નહીં
પણ અમારે નહીં હાલવાના.
પણ અમે ગાર લઈને કરીએ હું
લેતા, તલ જ લઈએ છીએ.
પણ ઘરમાં કોક કઈ તમે બંદૂકમાં ભરવા થાય યાર.
ઓનો ગાર લઈ જાઓ, અમારે તલ નહીં આલવાના.
પણ આ તો
ગાર અમારે કચડી નહીં, ગાર નું કાઢવાનું.
કોણ ઘર વેચવાનો?
અલ્યા ઘાર પણ બંદૂકમાં ભરવા થાય યાર.
મારે તો તલ જોવી છે, તલ.
તમારે સારી રીતે કોમમાં આવે.
સાહેબ તલ છે વધારે પાણી પી જાય.
બોલા કાકા, એ કાકા શું કરો?
ઓને ચોપડો ઘર હારો છે તે લઈ જો, અમાર તો તલ નહીં
ઓહો, પણ
આમાં તો ટ્રેક્ટર
હાલવાના.
પણ અમાર
ટ્રેક્ટર તો હોય છે પણ નહીં હાલવાનો, આમાં તો ગંજમાં ભરાવાનો છે યાર.
હા તો અલે અમાર તલ લઈને ચાના વેચી માર્યા હોય.
ઓન ગારની લેબોરેટરી કરતા
ખાઈ સાયકલ ખાઈ કિલો ખાતા
ના
આવજો
પણ અમાર ગાન નહીં લેવાનું.
ના, એ ના થાય કિલો.
જો, ગારની
અલે અમાર
ગારની
લેબોરેટરી
પણ અમાર અલગ
લેબોરેટરી કરવા તો અલગથી સાહેબ આવે, એટલે
એ
સાહેબ થી આવી, અમાર તો
કંપનીમાં અલગ હોય.
આ સ્પેશિયલ તલના
તમે કરતા હો ફેરી જો તાણ.
તલ ના આયા છીએ અમે.
તમારી આયા છીએ
તલનું કોઈ આવું
અમે સ્પેશિયલ તલના જ છીએ.
પણ વાત
કોઈ કોઈ ખેતરમાં
તલિયા સાહેબ
તમે
આવે તમારે?
તલિયા સાહેબ,
હોભળજો યાર, મારે યાર તલ નહીં વેચવાના.
ઓહો, તલિયા સાહેબ છીએ અમે.
ના કોઈ તમે લઈને આયા છો યાર મને
અમે નહીં લાયા, અમે તો ખબર, અમે તો ઓળખતા નહીં યાર.
એટલે તલિયા સાહેબ ને લઈ જાઓ કે યાર અહીંથી.
છીએ કે ચો
ચોથી
તમે યાર લઈ
ના નહીં,
આયા છે યાર.
જજો, મારે તલ હાલવાના નહીં. ખોટો યાર પેલું
પણ અમે ઓળખતા જ નહીં આ છીએ સોના આયા.
અલે આ તલ તો હારા છે, હું ખાધા તે મને લઈ જવા પડી હવે.
એ તો આવજો પર દિવાળી જો.
પર દિવાળી
કેટલા કિલો નેકળજી?
અરે પોર દિવાળી હારો
નહીં
કેટલા
ભાવ
આ કેટલા હવા કિલો
કિલો નેકળજી?
ભાવ મળતો તો વેચી મારો કે યાર.
નિહારજી
1.25 કિલો નેકળજી સુરભા?
અલ્યા ભાવ નહીં લેવો તમે, મારે વેચવા નહીં, તમે હાલ નેરજો.
તમે માગે ભાવ આલજી બોલો, હાલવાના છી?
બોલો કેટલા રૂપિયા જોઈ જો આના કયો?
લાખ રૂપિયા હાલ દેજો. હેલો,
લાખ રૂપિયા આવતા યાર.
એટલે હવા કિલો નિહારજી તો લાખ રૂપિયા હાલ દેજો.
હવા કિલો ને ડબલ નેરજે, હવા કિલો નું કોઈ ના આવે.
હા તો ગંજેરી રાખો, હજી ગાડી લઈને આવું હું.
તાણ સારું હોજી આવજો જો. હેલો તાણ પછી
ઓના તો કટ્ટો કટ્ટો ભરાય છે યાર, હું વાત કરો તમે.
એ તો ભરવા તારે ખબર પડે લે.
અલે હું ના ભરાય.
કાકા કાકા તમે આમ
તો કટ્ટો ભરવા તાણે ખબર પડે કેટલા તોલે મણ થાય છે.
આ તલ ઓછા નહીં
એમના નહીં
સુરભા
તમને લાગે છે એવું.
આયા અમે કંપનીમાં અહીં.
હું કઉ છું આને કાઢી મેલો, કોઈ આલવું નહીં. અરે કશું નહીં આલે.
તમે હોજી ફોન કરશું જજો તમે અત્યારે હાલ જોડો.
એના કરતી તમે છે ને તમે મને આલી દો. અમે હવે બે જણા કચોરી કરીને તમે ડાયરેક્ટ ઘેર ખાવાય
હા તો મારો નંબર લઈ લેતા, હજી ફોન કરજો મને.
નંબર બોલો તમારો.
મોકલશું યાર.
બસ
તાણા કા એમ
લખી દે 70968 73445
ખાવાય મેં કર્યું બધું.
લખી દેજો, હેડ લખી દે ને.
70 9 68 12
73445
ડિસ્પ્લે
70 9
હાલું હળો
તો ફોન રાખો છે છોકરો નહીં એનો
68
73 7 45.
73445.
હવે
73 4 45.
ડિસ્પ્લે તો ફોન રાખો.
નંબર લીધો હળો સાહેબ,
કોલેજ કરે છે
તો
ફોન કરી હળો.
ના
મને હજી રિંગ કરો તાણે.
પણ તમે કશું લઈ આલતા નહીં, મને તો
સારું હાલો.
કશું કરતો જ નહીં, તને કોઈ લઈ આલાય નહીં.
કશું લઈ આલતા નહીં કશું.
હું બરોબર એ તો છોકરો ચેલો ડાયો.
હા તો અત્યારે થોડાક લેબોરેટરી કરવા તો લેતો જાઉં.
ના ના અત્યારે નહીં, એ તો સેમ્પલ મોકલાવશું અમે.
થોડા ટેસ્ટ મારો આગળ ચેક થઈ જાય, ચેક થઈ જાય. જો હાલો.
સેમ્પલ પણ હું લઈ જાઉં, લેબોરેટરી કરી નાખું થોડી.
સેમ્પલ તો એ તમને આલે છે બધું જ કરીએ સાહેબ, ઉઘાડો તમે.
ઓય ટેણીયા ઝપકર તું આજે
હારું લે, હાલો લે લે હાલો કમાન્ડર હલો.
એક વાઠો ના મળે તું ઉપર
જાકો આમ.
તમે નિહાળવાન કરજો હળો હાલ.
ઉપર ઉપર અમારે પાડોશી છે ગમે તે પણ.
વાર વાર લેબોરેટરી કરવા લઈ લઈએ. એ હોય ને કન.
તમે જો રે રવા દો કે લે ઓય.
ઓય ઓય નેકળ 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 ગમે તે પણ
ઓ તલિયા સાહેબ,
આ સાહેબ છે ગોડા જેવો 10 વખત તો
અમારે પાડોશી. ના સાહેબ
તલ
મોય
તમે શું
ખાવા
ચાક ચાક
અરે
આવ્યો છે કે
કરે.
હવે લેબોરેટરી કરવા લઈ જાઉં છું
લેવા આવ્યો છે તું?
હા લેબોરેટરી કરજો
હાકા.
એ મણ મણ ના લઈ જવાય, કોથળા ભરી
પણ તાર બધું
હા તે મન ચોકન છે.
ભરી લેબોરેટરી કરવા ના હોય તો.
જા તું તારે આખું લેબોરેટરી કરવા લઈ જજો પૈસા આલીને તું તાર નહીં
તારા તો ખાવા આવ્યો છે લેબોરેટરી કરવા આવ્યો છે?
આવન કોને મોકલે છે?
અરે શી કર મને ખબર
શી ખબર
કોઈ ચોથી કંપની કંપની કોઈ લાયા નહીં, એમને કંપની વાળા આવી છે.
નહીં કોણ આવ્યું છે. તાળ આવા તો જેટલા ફરતા હોય છે
કંપની કંપની તો આ બધું બધું
હા
ખેતરોમાં લે.
વાળું કરી દે આપણું.
કહું માર તો આવા તરમાં તો હું તને વેચી મારા.
ના લા એમને મલાતા આજે આ તો બધા એમને હોય.
એટલે આ તલનો ભાવ છે અત્યારે, આ તો એવા જેટલા હેડે
હા
આ તો બધા બે નંબરિયા હોય લે, ખબર ના પડે કશું, કોઈ કશું હોય ને ખબર ના પડતી હોય લે.
આવી આપણા આપી ના દેવાના હોય એમને. તાણ આખો દાડો મજૂરી કરી કરી નિવાણ હાલ દેવાનું કમાઈ કમાઈને.
10 વખત
એ તો વાત સાચી પણ એ વાત
આ પોણીનો બિલ પછી ના નેહરી સમજે. હજુ શેળોમાં ને બેળોમાં બધું કાઢવું પડે આમાં તો પોણી
બધું તલમાં જ
વાત સાચી.
વેળો બોણ તાણ
કાઢવાનું છે.
હમ હમ
તમારો તો છોકરો ડાયો છે, કોલેજ કરે, ડિસ્પ્લે ફોન રાખે હતી યાર.
અમારા મને નહીં તાણ
હમ
ફોન તો રાખવો જ પડે કે તાને.
આ
ડિસ્પ્લે તો રાખવું જ પડે ને તાર.
જોકો જોકો કાકો કાકો ઈ બાપુ છે ફોન જેવો રાખે.
હું તો વિડીયો કોલ કરું, ખેતરમાં કોમ કરે છે કે નહીં કરતો ખબર પડે કે આમ જોવે.
તાણ
હા
અમે તો કોઈ લઈ આલ્યું જ નહીં મને.
તાણ મને કોઈ ના લઈ આલવાનું એનું ખોટમણો ખવડાવો તો તાકાત આવે જો હળી જોશે.
કશું મને તો કોઈ લઈ આલે છે પણ ગોઠમણો
આ ગોઠમણો ખાતો જ નહીં યાર.
હાવ ખાપટ થઈ જાય તો
હું બપોરે
તાણ
ખાપટ લે.
હું ખાતો જ નહીં, આ મને ટિફિન લઈને જ આવતા નહીં.
ચમ
અલે પણ હું આલુ ગોર લાગે પેલી ખેતરમાં ચીટલી શેકો તો આવી હતી, કશું ગોર રાખી જ નહીં.
એટલે હવારે જીન રોટલો ખવડાવ રાખો તાણ
એને ચોપલો ગાર ખા થોડો એટલે આમ ફૂલી આમ જાડો થયો થોડો.
એટલે બાઇક લઈને વર રાખવા મેલ્યો હોય ને તો કોક કે તમારો છોકરો ઓમ જતો હતો ને ઓમ જતો, એનું ઠેકોણું જ હોતું નહીં યાર.
રખડો છે.
પેલું બાઈક કે મને પેન્ડલ લઈ આવી છે, ભંગાર રિંગ ને બિંગ હળી જઈ છે, પેન્ડલ બાઈક લઈ આવી છે.
હા
શીખર મને શીખર હરખી બાઈક લઈ આવતા નહીં.
હોવા હોવા તમે લેહડો બોરો અમુ હળો તાન હળો આપણે બોરી હેડો જવો હળો.
એ લાખ રૂપિયા લે છે, એમને નહીં આવી. પેટી ચાલક લાવો ખબર પડે, કમાઈ લાવ્યો હોય તો.
બોરી
બોલી તો એનું કરશું.
તાણ શું કરજો અત્યારે હોય કંતાન.
જો કોણ છે બોર છે ને આપણે અને આપણે પોણી જોતું હતું
અને તમે પાછા તલોમું નજર ના
અને
ગારમાં,
બગાડતા.
તમે તમારે બોરે છે
બધું છે અમાર તો ટ્રેક્ટર ને બોર ને ગાડીઓ બધું છે.
ગારમાં પોણી જોતું હતું અમારે
ના હોય.
હમો ઘરમાં હાલ ચો વારે તું
ગારમાં
એટલે અશોકન તું એ
ગાર
તાણ.
ભિખારી કરવાનો છે, કું મય શેકો આવતી નહીં તો વાળો.
તમારે કશું ખબર ના પડે તો
હજુ પાડીઓ કરી નહીં ગારમાંથી તો.
એટલે પણ સુરભા ઘરે જેવું જ નહીં, અરે ઓર રાખતો ને એમનો પોણી વાળે દૂધ થાય, લોચો થાય યાર.
હું આખો દાડો આ જોકા બંડી મોમ કાળો મેચ થઈ ગયો હોય છે ને,
ઓ તમે કોક મહેનત કરો, મહેનત કરો,
ચો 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 દેખો દેખો દેખો, કાળો ચો કાળો મેં હતો એવો ને એવો જ છી.
આ જોજી તો એવો હતો, હું આખો દાડો તડકા તડકા પડી ગયો શેઠે શેઠે
તમે મહેનત કરો
ચો તડકે છત્રી,
બે પેલા હાફના પઠામાં.
તો પોત પછી ભાળો.
એટલે ઘેરથી તને છત્રી આલું છું એનો માટે તો.
છત્રી, હું છત્રી આખો દાડો શેઠે શેઠો બેસી રહ્યો હોય છે.
તમે મહેનત કરો તો પોત પછી ભાળો ને. તમે આ રીતના રખડામાં ઊંચા આવશો નહીં તો કશું કોઈ ભાળો નહીં.
એટલે આ તો મને ભિખારી કરી નાખશે, ભિખારી કોઈ મિલે નહીં.
પણ કાકા કાકા તમે કોઈક સમજાવો મને, કોઈક લઈ આલી યાર, કશું મોબાઈલ લઈ આવતા ટાઈમ પાસ એનો થાય.
ખેતરમાં આમ ધરો જેવી ના આ જોજે, આ ખાલે મારો ઘાર જોયા, આ શેગો કેટલી વરજી છે તું જોજે ખાલે, આમ જોજે ખાલે.
આ જો આમ જો જો, એક ગાના ઓઠો જોજે શેગો આખું હેતર ભરીને પીણા વાય તોય કોઈ નહીં.
તાણ
બોલો
આમ લેસી ખાલી, આમ તું ચાખી જો ખાલી.
એ તો એકને તો હોય યાર કાકા તમે.
આમ આ તો ગાર છે, તમારે જો ગાર ના હોય, જો ચકાચક છે ને આમ.
વાળે છે ને ખાલી ચકાચક.
તું મહેનત કરવી પડે.
અશા કોમનું નહીં લે આ તો, અશા કોમનું નહીં.
હા.